ચંદની પડવાના પર્વ નિમિત્તે સુરતમાં કરોડો રૂપિયાની ઘારીનું વેચાણ થાય છે, ત્યારે નાગરિકોને શુદ્ધ અને આરોગ્યપ્રદ ઘારી મળી રહે તે માટે સુરત મહાનગરપાલિકાનું food safety વિભાગ સક્રિય થઈ ગયું છે. થોડા દિવસ અગાઉ ઘારી બનાવવા માટે ઉપયોગમાં લેવાતા માવાના સેમ્પલ લેબોરેટરીમાં મોકલાયા બાદ આજે શહેરમાં ઘારીનું વેચાણ કરતા વેપારીઓની દુકાનોમાંથી ઘારીના સેમ્પલ પણ ચકાસણી માટે લેવામાં આવ્યા છે.
સુરત મહાનગરપાલિકાના food safety વિભાગે આ કાર્યવાહી માટે દસ ટીમોની રચના કરી હતી. આ ટીમો દ્વારા સુરતના દરેક ઝોનમાં આવેલી ઘારી વિક્રેતાઓની દુકાનો પર દરોડા પાડવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં આરોગ્ય વિભાગ દ્વારા ઘારીના કુલ પંદર જેટલા સેમ્પલ લઈને તેને ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. ઘણી જગ્યાએ ઘારીમાં ભેળસેળ હોવા છતાં અખાદ્ય પદાર્થોનો ઉપયોગ થતો હોવાની ફરિયાદો છેલ્લા કેટલાક સમયથી મળી રહી છે. આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને પાલિકાનું ફૂડ વિભાગ સતર્ક બન્યું છે. food safety વિભાગના અધિકારીઓ સ્પષ્ટ જણાવ્યું છે કે લેબોરેટરીની તપાસમાં જો કોઈ સંસ્થા કે વેપારીના ઘારીના નમૂના ફેલ થશે તો તેમની સામે પાલિકા દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આગામી ચંદી પડવાના તહેવાર નિમિત્તે ડેપ્યુટી કમિશનરશ્રી અને આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચનાથી અલગ અલગ સંસ્થાઓમાંથી ઘારીના સેમ્પલ લેવામાં આવશે.
કઈ રીતના સેમ્પલ લેવામાં આવી રહ્યું છે? કઈ કઈ વસ્તુઓનું સેમ્પલ લેવામાં?
અગિયાર ટીમ સમગ્ર સુરતમાંથી સેમ્પલો લેશે અને એને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે ચેકિંગ માટે.
જે સેમ્પલમાં કઈ જોવા મળે તો કઈ રીતની કાર્યવાહી?
જો રિપોર્ટમાં કોઈ ક્ષતિ આવશે તો એ લોકોને એ લોકોની સામે ફરિયાદ દાખલ કરીને એડ્યુડિકેશનમાં કેસ ચલાવવામાં આવશે.
સામાન્ય રીતે ફૂડ સેમ્પલનો રિપોર્ટ આવતા લગભગ પંદર દિવસનો સમય લાગતો હોય છે. જોકે food safety ઇન્સ્પેક્ટર સમીપ દેસાઈએ જણાવ્યું હતું કે ચંદની પડવાનો તહેવાર નજીક હોવાથી સુરતીઓને શુદ્ધ ઘારી મળે તે માટે ઘારીના સેમ્પલનો રિપોર્ટ વહેલી તકે, એટલે કે ચંદની પડવા પહેલા જ મળી જાય તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ રિપોર્ટના આધારે જ ભેળસેળયુક્ત ઘારીનું વેચાણ અટકાવવા માટેના પગલાં લેવામાં આવશે.